વડગામ તાલુકાના ટીંબાચોલી ગામે રાત્રિ દરમિયાન મકાનમાં આગ લાગી હતી. પરિવાર પાટણ ધીણોજ ખાતે પોતાની પુત્રીને મળવા ગયો હતો. તે દરમિયાન રાત્રે શોર્ટ સર્કિટના કારણે અચાનક ઘરમાં આગ લાગવાની ઘટના બની હતી. ત્યારે સંપૂર્ણ ઘર વખરી બળીને ખાખ થઈ ગઈ હતી. આગ એટલી ભયંકર હતી કે મોહલ્લામાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ સાપી પોલીસ અને ફાયર બ્રિગેડને થતાં ઘટના સ્થળે આવી પહોંચી ઘણી જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. આગ પરના કાબૂના સમાચાર આજુબાજુના રહીશોને લોકોને થતાં રાહતનો શ્વાસ લીધો હતો. ઘર માલિકને ઘટનાની જાણ થતાં ઘટના સ્થળે આવી પહોંચી ઘરની તલાશી લેતા ઘરમાં રહેલી સંપૂર્ણ ઘર વખરી બળીને ખાખ થઈ ગઈ હતી. ત્યારે ઘર માલિકને લાખો રૂપિયા નુકસાન ભોગવવાનો વારો આવ્યો હતો. વડગામ તાલુકાના સંપૂર્ણ સમાચાર જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોતા રહો A.kNewsGujarati, Vadgam, Banaskantha.
બાટલો ફૂટે. હવે બાટલો ફૂટ્યો. તે હળી ગયું હાલ આખું ઘર હળગ. એક મિનિટ ચાલુ રાખો, હું વિડીયો કોલ કરું. ચાલુ રાખો. વામોલ છે. દેખાય દેખો.
વાંચદા વિડીયો ઉતારો.